So hello guys, welcome to my YouTube channel Mehul zero three. So guys, I already all good. So guys, તમે બધા કેમ છો? મજામાં, આનંદમાં હશો બધા. હર હર મહાદેવ. સો ગાઈઝ, આજે તમારો ભાઈ vlog શૂટ કરી રહ્યો છે ને શેની વિશે vlog શૂટ કરી રહ્યો છે. સો ગાઈઝ, આજે આપણા ઘરે એક કેસર કેરીનું અનબોક્સિંગ કરવાનું છે અને આ મારો ભાઈ સિઝનની ફર્સ્ટ આંબાની kesar keri અમારા ઘરે આવી છે. સો ગાઈઝ, આપણે એનું અનબોક્સિંગ કરવાનું છે. તમે આગળ બન્યા રહો. આપણે કેસર કેરીનું box તમને બતાવો. પેલા box જોવો કેવું છે. ઓકે ગાઈઝ, ફાઇનલ તમારો ભાઈ આવી ગયો છે રસોડાની અંદર. તો આપણે આ કેસ છો તમે આનું અનબોક્સિંગ કરવાનું છે. ચાલો આપણે આનું અનબોક્સિંગ કર્યું અને એક મિની vlog પણ શૂટ કરવાનો છે. તો આપણે પહેલાં મિની vlog શૂટ કરી નાખવી ને તમે ત્યાં લગીને આગળનો vlog જોવો કેવો તમારો ભાઈ શૂટ કરે.
ઓકે ગાઈસ, તો ફાઇનલી આની રસી ખુલી ગઈ છે. ઓહો, આની દોરું તો જોવો કેટલી મોટી આપી છે. કોઈને ફાંસી દેવાની હતી મોટા ભાઈ. kesar keri, આનું અનબોક્સિંગ કરી નાખ્યું. વન ટુ થ્રી, kesar keri. હે, આની અંદર તો ટેટી છે. કેવી રીતના ટેટી આવી? ઓ, kesar keri.
ટેટી નીકળી, ટેટી. શું નીકળી? ટેટી. સો ગાઈઝ, આની અંદર ઓલરેડી ટેટી જ હતી. આ તમે vlog શૂટ કરવા માટે એક vlog બની ગયો મારો, મિની vlog પણ બની ગયો. સો ગાઈઝ, આપણે આને હજી ચાખી નથી, પણ તમે આને ચાખશો તો બહુ જ મજા. એક મિનિટ, તમે બે મિનિટ, હું તમને જરાક કાપીને ચાખું જરાક, બે minute. So two seconds guys, mobile આવી રહી જાય એમ. તો કહીશ તમારો ભાઈ ટેટી કેમ મૂકી ખબર? ફ્રીજની અંદર. સો ગાઈઝ, એમના અનબોક્સિંગ કરી, એમાં કેરીની અંદર ટેટી નીકળી. સો ગાઈઝ, આની અંદર આપણે એમને ખાવાની તો મજા આવે જ નહીં સમજ. સો જરાક ઠંડી થઈ જાય પછી કાપીને ખાવી જરા. સો ચાલો આગળ. ગાઈઝ, ફાઇનલી થઈ ગઈ છે પંદર મિનિટમાંથી. આપણે હવે કાઢી લઈએ ટેટીને. ફાઇનલી આપણી ટેટી કપાઈ ગઈ છે. સો ગાઈઝ, આ આપણને તો આવડતું નથી આવી કાંઈ ડિઝાઇન બિઝાઇન. એ તો મમ્મીએ કીધું શું કરે છે, મેં કીધું vlog શૂટ કરવો છે. તો મમ્મીએ શું કરે છે, કાપી દીધી ને આવી રીતના કે સરસ લાગે તારો vlog એટલા માટે. સો ગાઈઝ, આપણે આને ચાખવાની છે, તો પહેલાં આપણે આને ચાખીએ. ચાલો. સો ગાઈઝ, આપણે ચાલો પહેલાં ટેટી ચાખીએ કેવી છે, મીઠું હાપુસ ક્યાંની છે. બહુ જ સરસ છે, મીઠી છે. સો ગાઈઝ, આ કેરી મારો ભાઈ લાવ્યો છે ઝાડ માર્કેટમાંથી. સો ગાઈઝ, કે કેરી શું ટેટી, સોરી ભૂલાઈ ગયું, કેરી box જઈને ટેટી યાદ આવી ગઈ. સો ગાઈઝ, ચાલો આપણે પાછા ન્યૂ બ્લોગની અંદર મળીશું. Welcome to તમારા YouTube channel Mehul zero three. Bye.